ઉમરવાડા ગામમાં નિઃશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. તારીખ ચાર ઓક્ટોબરના રોજ ઉમરવાડા ગામમાં આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે જીબી મોદી કેન્સર સેન્ટર અને શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા નાણાકીય રીતે પછાત નાગરિકો માટે નિઃશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં મુખ્યત્વે આંખોની તપાસ, સામાન્ય રોગ ચિકિત્સા અને કેન્સર જેવી ગંભીર બીમારીઓનું નિદાન કરાયું હતું. ગામના અનેક નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં મોતિયા, દ્રષ્ટિની કમી, ડાયાબિટીસ, હાઈ બીપી અને કેન્સરના લક્ષણો જેવા આરોગ્ય મુદ્દાઓ માટે નિષ્ણાંત તબીબો દ્વારા નિઃશુલ્ક સારવાર આપવામાં આવી હતી. આ સાથે જે લોકોને જરૂરત જણાતી હતી તેવા નાગરિકોને જરૂરી દવાઓ પણ મફતમાં વિતરિત કરાઈ હતી. આ કેમ્પથી નાગરિકોને તેમના આરોગ્ય અંગે માર્ગદર્શન મળી રહ્યું છે અને લોકોને તેમના આરોગ્ય વિશે વધુ સજાગ થવાની તક મળી રહી છે. આ કેમ્પને સફળ બનાવવા માટે સ્થાનિક આગેવાનો અને આરોગ્ય સદસ્યોના યોગદાનની ખાસ પ્રશંસા કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ઉમરવાડા ગામમાં આરોગ્યના મોરચે એક સકારાત્મક પગલું સાબિત થયું છે, જેમાં નાગરિકોને આરોગ્ય સુધારાની નવી આશા મળી છે.